મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકે શપથ લેવાની સાથે સીએમ મોહન યાદવ એક્શનમાં આવી ગયા છે. તેમણે કેબિનેટની બેઠક યોજ્યા બાદ રાજ્યમાં ધાર્મિક સ્થળોએ લાઉડસ્પીકર પર રોક લગાવવાનો આદેશ કર્યો છે.
મધ્યપ્રદેશમાં હવે ધાર્મિક સ્થળોએ લાઉડસ્પીકર નહીં વગાડી શકાય. મધ્યપ્રદેશમાં મુખ્યમંત્રીનું પદ સંભાળવાની સાથે જ મોહન યાદવે આ આદેશ કર્યો છે. મધ્યપ્રદેશના ગૃહ વિભાગ તરફથી આદેશ બહાર પાડવામાં આવ્યો. રાજ્ય સરકારના આદેશમાં કહેવામાં આવ્યું છે કે રાજ્યમાં ધાર્મિક અને અન્ય સ્થળોએ નિયમની વિરુદ્ધ વગાડનારા લાઉડસ્પીકરો પર પ્રતિબંધ રહેશે. અનિયંત્રિત ધ્વનિ વિસ્તારક યંત્રો એટલે કે જોરથી અવાજ કરનારા લાઉડસ્પીકરોના ઉપયોગ પર પ્રતિબંધ છે. જો કે નિયમિત અને નિયંત્રિત લાઉડસ્પીકરો પર પ્રતિબંધ નહીં હોય. આ નિર્ણય ધર્મગુરુઓની સાથે સંવાદના આધારે લેવામાં આવ્યો છે.
एक प्रदेश में वैसे तो सबको मालूम है, सुप्रीम कोर्ट ने गाइडलाइन दी है ध्वनि विस्तारक यंत्रों को लेकर के, तो ध्वनि विस्तारक यंत्रों को तो अपनी तय समय सीमा के अंदर और जो उनकी मर्यादा उसमें उनको अपनी उपयोग करना चाहिए। उस नाते से हम कोशिश करेंगे कि ये, लेकिन कुछ कुछ जिलों में अलग अलग स्थिति भी है, तो एक यूनानिमस सैद्धांतिक रूप से तो हम सहमत हैं, लेकिन अगर ऐसा लगता है कि जहां कोई परमिशन की जरूरत पड़ेगी तो वो परमिशन पे हम जाएंगे। अदरवाइज बगैर परमिशन कोई चला, इसको हम पसंद नहीं करेंगे।
રિપોર્ટ મુજબ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળતા જ મોહન યાદવે આ નિર્ણય લીધો છે. આ સાથે જ સરકારે ધ્વનિ પ્રદૂષણ અને લાઉડસ્પીકર વગેરેના ગેરકાયદેસર ઉપયોગની તપાસ માટે તમામ જિલ્લાઓમાં ફ્લાઇંગ સ્ક્વોડની રચના કરવાનો પણ નિર્ણય કર્યો છે. Bureau report, G S T V.